જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું Boskey જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું Spice Secret Boskeyના કિચનમાં. તો ચાલો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, મારા વ્યુઅર્સ ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. તો હું આજે મારા લાઈવમાં બનાવીશ શાક ને રોટલી, અને એ પણ મગનું શાક અને સોરી મગનું શાક અને પૂરી. શાક રોટલી નહીં, શાક અને પૂરી બનાવવાની છું, એ પણ મગનું. અને મગ પણ કયા, જે સિઝનલમાં મળે એ કાળા મગ. જનરલી અત્યારે બધી જ જગ્યાએ આપણે લીલા મગ મળતા હોય છે, પણ એ કાળા મગ જે આપણે હોળી પછી સિઝનમાં મળે છે એ અમે લોકો ભરીને રાખીએ છીએ. એ કાળા મગનું શાક અને પૂરી બનાવીશું. તો ચાલો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, મારા વ્યુઅર્સ ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. તો હું મારી આજની એકદમ દેશી અને જૂનવાણી જેવી રેસીપી મગનું શાક અને પૂરી બનાવવાની છું. તો તમે ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ અને આજે મારા ડિનરમાં મસ્ત જૂની અને ટેસ્ટી હેલ્ધી એવી રેસીપી. તમને ધ્યાન હોય તો આજના લોકો કઠોળ ખાતા જ નથી, પણ આજે એમાંની જ એક કઠોળની વાનગી જે છે કાળા મગ, એની હું રેસીપી બનાવવાની છું. તો ચાલો ઝડપથી જોઈએ કેવી રીતે બને છે કાળા મગ અને પૂરી, કાળા મગનું શાક અને પૂરી. ચાલો જોઈએ. તો ચાલો જોઈ લઈએ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો જો તમે મારી ચેનલ પર નવા હો અને મારી આ રેસીપી તમે જોઈ રહ્યા હો તો ઝડપથી મારી ચેનલ Spice Secret Boskeyને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરીને વોચ તો કરજો જ, જેથી મારી આજે રેસીપી જેટલી પણ હું રેસીપી લાઈવમાં બનાવું છું કે પોસ્ટ કરું છું કે વીડિયો મૂકું છું તે ફર્સ્ટ ટુ એન્ડ સુધી તમને perfect line to line step by step જોવા મળે, એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વોચ તો જરૂરથી જ કરજો. તો ચાલો હવે જોઈએ. આ છે કાળા મગ.
આ છે કાળા મગ, એને મેં થોડીક જ વાર પહેલાં બાફી દીધા છે, એકદમ છૂટા છૂટા ફાઇન થયા છે, જુઓ. તો મગને આપણે આ રીતે બાફવાના છે જેથી એ લોંડો નહીં થઈ જાય, વધારે પાણીવાળા ના થઈ જાય, એ પ્રમાણે મેં બાફ્યા છે જેથી મગ છૂટા છૂટા ને એકદમ ફાઇન થાય. તો જોયા ને આ મગ, આ છે કાળા મગ, એને મેં બાફીને રાખ્યા છે અને હું બનાવવાની છું પૂરી. તો ઘઉંનો લોટ, આપણે કોઈ પણ લોટ બાંધીએ તો એને થોડીક વાર માટે આપને રાખવો પડે, રેસ્ટ આપવો પડે. એટલે મેં બસ 15 જ મિનિટ પહેલાં ઘઉંનો લોટ, મીઠું અને તેલનું મોણ નાખીને લોટ બાંધ્યો છે. આની આપણે બનાવીશું પૂરી. તો તમે જોયું તો મગ બાફી દીધા છે અને પૂરીનો લોટ બાંધી દીધો છે. તો હવે હું તમને મગ બનાવવાની છું તેના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણે વઘાર કરવાનો છે. તો મેં તમને એવરી ટાઈમ હું કહું છું એ રીતે કે મારી કોઈ પણ રેસીપી હું બનાવું તો ટાઈમ પર હું લસણને ખાંડું છું. તો અત્યારે પણ હું ટાઈમ પર લસણને ખાંડી લઈશ. મારી કોઈ પણ રેસીપીને હું ફ્રેશ જ લસણ નાખું છું. જુઓ, તો અહીં મેં લસણ ખાંડી દીધું છે. ત્યાર પછીના હું તમને મસાલા બતાવતો સૌથી પહેલાં આપણે તેલની અંદર વઘાર કરીશું. તે વઘારની અંદર આપણે એક નાની એવી ચમચી જેટલી રાઈ નાખીશું, એકદમ નાની ચમચી રાઈ નાખીશું. ત્યાર પછી હિંગ, સૂકા લાલ મરચાં, આદુ મરચાંની પેસ્ટ, હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે આ બધું નાખીશું. આપણા મગ, કાળા મગનું શાક બનાવવાના છે એની અંદર નાખીશું. તો મેં તમને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દીધા. મેં પૂરીનો લોટ બાંધ્યો છે, કઈ રીતે બાંધ્યો છે એ પણ બતાવી દીધું છે. તો હવે તૈયારી કરીશું મગનું શાક બનાવવાની. તો ચાલો આ તરફ આવી જઈએ. તો અહીં મેં કઢાઈને ગરમ થવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, શું તમે મારા લાઈવમાં જોઈન થયા છો? તો ઝડપથી મારા લાઈવમાં ફટાફટથી જોઈન થઈ જાઓ. આજે એકદમ દેશી, મારા દાદી ને નાની મમ્મી લોકો જ્યારે અમે નાના હતા ત્યારે બનાવતા હતા, અમે તો ખૂબ જ મસ્ત રીતે ખાતા હતા. પણ આજના છોકરાઓ તો આ બધું ખાવાનું ભૂલી જ ગયા છે. તો એ યાદ કરાવવા માટે મેં આજે એક ફરીથી એક કઠોળની રેસીપી વિચારી કે ચાલો એકદમ તાકાત આપે એવી અને પ્રોટીન, હેલ્ધી પણ કહેવાય અને પ્રોટીન પણ મળે એવી રેસીપી મેં વિચારી. તો વિચાર્યું કે ચાલો આજે સાંજના ડિનર માટે આજે હું બનાવી લઉં મગનું શાક અને એ પણ કાળા મગનું. તો હવે કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો હું અંદર થોડુંક તેલ નાખીશ અને તેલને ગરમ થવા દઈશ.
તો આમાં આપણે તેલનો ઉપયોગ પણ વધારે નથી કરવાનો. જ્યારે આપણા દાદી નાની હતા ત્યારે તમને ધ્યાન હોય તો એ લોકો તેલનો પણ બચત કરતા હતા, ટેસ્ટી પણ બનાવતા હતા અને તેલનો ગમે તેમ ઉપયોગ નહીં કરતા હતા અને એ લોકોની રેસીપી પણ એટલી મસ્ત બનતી હતી. આજના તો બસ ગમે તેમ તેલ યુઝ કરો, ઘી, બટર, ને અત્યારે તો તેલ ઘી નહીં, બસ બધાને બટરમાં જ રેસીપી બનાવી છે. આ બધી રેસીપી તો ભૂલી જ ગયા છે, બરાબર ને? તો આજે એમાંની ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર એવી રેસીપી બનાવવાની છું, જે છે કાળા મગનું શાક. તો હવે તેલ ગરમ થઈ રહ્યું છે, તો હું હવે એની અંદર એક નાની એવી ચમચી રાઈ નાખીશ અને રાઈને તતડવા દઈશ. વધારે નથી નાખવાની, એકદમ થોડીક જ નાખવાની છે. રાઈ મસ્ત એવી તતડી રહી છે. રાઈ જેવી તતડે એટલે એની અંદર તરત જ આપણે હિંગ નાખી દઈશું અને એની ઉપર લસણની પેસ્ટ. આ બધું આપણે મસ્ત રીતે હલાવી દેશું. હવે એની સાથે આ લાલ સૂકા મરચાં પણ નાખીશું, પણ વધારે સમય હવે આપણે ત્યાં ટાઈમ નથી આપવાનો. તો હવે એની અંદર ફટાફટથી બધા મસાલા કરીશું. હવે નાખીશું લીલા આદુ મરચાંની પેસ્ટ, હળદર અને મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. હવે જ્યારે આ મસાલો થઈ રહ્યો છે તો તેની અંદર આપણે આ થોડીક જ વાર પહેલાં જે લસણ વાટ્યું છે તે ખાંડણીમાં થોડું લસણ હોય તો એની અંદર મેં પાણી નાખીને આની અંદર નાખી દીધું. આ વઘાર થાય ત્યારે એટલી મસ્ત સુગંધ આવે ને થોડી ખાંસી જેવું પણ આવી જાય, તો આપણે ધ્યાન આવી જાય કે આપણો વઘાર બહુ જ ફાઇન થયો છે. તો હવે આ મસાલો મસ્ત એવો થઈ રહ્યો છે, તો એની અંદર નાખીશું બાફેલા કાળા મગ. એકદમ છૂટા છૂટા થયા છે. હવે હું મગને પરફેક્ટ રીતે હલાવી દઈશ. અમુક રેસીપી આપણે બનાવીએ, શાક બનાવીએ ત્યારે એની જે વઘાર થાય છે તો તેની જે ધાસ આવે ને એનાથી આપણે ખાંસી આવી શકે છે, પણ એનાથી એ ખબર પડી જાય કે આપણો વઘાર કેવો થયો છે. એકદમ મસ્ત થયો હોય ને તો જ આપણે આઈડિયા આવી જ જાય કે અહીંયા આપણો વઘાર બહુ જ ફાઇન થયો છે. સુગંધ પણ એટલી ફાઇન આવી રહી છે. તો થોડીક વેઇટ કરીએ આપણે.
મગ થોડા થઈ રહ્યા છે, મસાલા સાથે મિક્સ થઈ રહ્યા છે. તો હવે મગની અંદર આપણે નાખીશું કોથમીર અને ફરીથી હલાવી દેશું. તો કેવા લાગે છે, કેવા દેખાય છે તમને મગ? દેખાય છે ને મસ્ત? તો કોને કોને ત્યાં રેસીપી બને છે, મગ બને છે અને કોને કોને મગ ભાવે છે? આપણે ત્યાં જ્યારે ગામડાઓમાં હજી પણ આ પ્રથા ચાલુ છે, જ્યારે મેરેજ ફંક્શન કોઈ પણ સારો પ્રસંગ હોય તો ત્યારે મગ અને પૂરી તો બને જ છે. ચાલો, હવે આ તરફ મગ તો થઈ રહ્યા છે, તો હવે આપણે બીજી તરફ આવીએ. આ તરફ મેં તમને કીધું હતું એમ કે મેં પૂરીનો લોટ બાંધી રાખ્યો છે. આપણે સાંજે જમવાના ટાઈમે આપણે રેસીપી બનાવીએ છીએ, તો ફટાફટથી આપણે રેસીપી બનાવવી છે, તો થોડું મેં તૈયારી રાખી છે. મગનું શાક બની ગયું છે ને હવે તૈયારી કરીશું પૂરી બનાવવાની. તો સૌથી પહેલાં હું તમને બતાવું તો પહેલાં આપણે થોડુંક તેલ નાખીને લોટને બરાબર મસળી નાખશું. લોટ તો બાંધ્યો જ છે, તો પણ આપણે ફરીથી જ્યારે પૂરી બનાવવાના છે તો ફરીથી મસળી નાખશું. તો દેખાય છે ને મસ્ત એવો પૂરીનો લોટ કેટલો ફાઇન બન્યો છે. તો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. અને મેં મગનું શાક તો બનાવી દીધું છે, હવે તૈયારી કરું છું પૂરી બનાવવાની. લોટ મસળી નાખ્યો છે, તો હવે લોટના હું નાના નાના એવા લુવા પાડી નાખીશ.
આ રીતના મેં કર્યા, ધીરે ધીરે હું લુવા પાડીશ. અત્યારે આપણે થોડીક પૂરી બનાવીએ છીએ. તો ચાલો, આપણે આ પૂરી બનાવવા માટે આટલું તો ઇનફ છે. એક તરફ મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને બીજી તરફ હું પૂરીને વણી રહી છું. ધ્યાનથી જોજો, આ પૂરી વણી છે. પહેલાં આ લુવા પાડીએ છે એની પર થોડુંક તેલ લગાવી દઈશ, જેથી આપણી પૂરી મસ્ત એકદમ થોડીક ઓઇલી હોય તો મસ્ત પૂરી બને, એકદમ મસ્ત ચળકાટવાળી પણ દેખાય, એટલે થોડું થોડું તેલ લગાવી દઈશ. તો ચાલો હવે તૈયારી કરીએ પૂરી વણવાની. ધ્યાનથી જોજો. તમને આ મગનું શાક ભાવે છે તે તમે કોમેન્ટમાં કહેતા રહેજો. આપણે એક પછી એક બધી પૂરી વણી લેશું અને મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે, એટલે ફટાફટથી આપણે પૂરી પણ તળી નાખશું. આજે મારા ઘરમાં ડિનરમાં તો આજે મગનું શાક અને પૂરી છે. તમારા ઘરે આજે શું બનાવવાના છે તે કોમેન્ટમાં કહેતા રહેજો. તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત મસ્ત બધી પૂરી એકદમ ફાઇન ગોલ ગોલ વણાઈ ગઈ છે ને હવે જ્યારે આપણે તળીશું ત્યારે ફૂલશે પણ બહુ જ ફાઇન. એક પછી એક મેં બધી જ પાટલા પર એકદમ મસ્ત રીતે ગોઠવી નાખી છે. જુઓ તો બધી પૂરી વણીને તૈયાર છે. તો હવે આપણે એને તળી નાખશું. શું તમને મારું નેટવર્ક ક્લિયર દેખાય છે ને? અહીં તેલ ગરમ થઈ ગયું છે અને હવે હું પૂરી તળવાની તૈયારી કરું છું. તો તેલ ગરમ થઈ ગયું છે અને મારી પૂરી પણ વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેલમાં એક પછી એક બધી પૂરી નાખીને તળી દઈશ. જુઓ, તેલ ગરમ થઈ ગયું છે એટલે ફટાફટ પૂરી ઉપર આવી જશે.
ધીમે ધીમે મસ્ત શેપમાં ફૂલી પણ જશે. તો હું એક પછી એક બધી પૂરી નાખું છું. શું તમને બરાબર ક્લિયર દેખાય છે ને? પૂરી મસ્ત બધી ગોલ ગોલ એકદમ દડા જેવી ફૂલી રહી છે. તો ચાલો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. આજે હું બનાવી રહી છું મગનું શાક અને પૂરી. તમે બધા મારી આ રેસીપીને લાઈક કરતા રહેજો. પૂરીને હું બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી હું તળી લઈશ. આ શાક અને પૂરી ખાવાની બહુ જ મજા આવશે. આની સાથે અથાણું અને પાપડ એ પણ આપણે સર્વ કરીશું, એટલે આપણું આ પરફેક્ટ મીલ રેડી થઈ જાય. અને આજે તો મારા ત્યાં ડિનરમાં ખરેખર મજા જ છે. અમે લોકો અઠવાડિયે 10 દિવસ જેવું થાય એટલે મગનું શાક તો બનાવી દે. કઠોળ તો વીકમાં 2 ટાઈમ્સ હોય જ છે ને કઠોળ ખાવા જ જોઈએ. આપણે બધી બાજુથી પ્રોટીન અને ચરબીવાળું ખાયા કરીએ, સોરી વિટામિન્સ અને પ્રોટીન. વિટામિન ખાઈએ તો પ્રોટીન પણ લેવું તો પડે જ ને. તો આ છે વિટામિનથી ભરપૂર મગ, એનું આપણે શાક બનાવ્યું છે આજે. જો પૂરી મસ્ત થઈ ગઈ છે, હજી હું બીજી પૂરી તળી દઈશ. બધાને કઠોળ ખાવા જ નથી. અત્યારે તમે ઘણા ત્યાં જુઓ કે મારા છોકરા તો કઠોળ નથી ખાતા, તો પછી એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. એને અલગ રીતે, હા, હું તમને બીજું પણ કહેવા માંગુ તો અમારા ઘરની જ વાત કરું કે પહેલાં છોકરાઓ એવું કહેતા હતા, રાતના ખાય એટલે સવારે સ્કૂલે લઈ જવાની પણ ના પાડે કે ના, અમે આ બધું નથી લઈ જવાના. તો એનું મેં એક ઓપ્શન કરેલું હતું કે આ જે મગ મારા ત્યાં વૈધા હોય તો સવારે છોકરાઓને સ્કૂલમાં હું એને ચાઇનીઝ મગ બનાવીને ખવડાવું. ચાઇનીઝ એટલે તમે પણ વિચારતા હશો ચાઇનીઝ એટલે કઈ રીતે, તો આપણે જે મંચુરિયન બનાવીએ ને સેમ એ જ મસાલો, વેજીટેબલ્સ પણ એ જ, પણ એની અંદર હું મગ અંદર નાખી દેતી હતી અને એને ભાખરી કે રોટલી આપતી હતી, પણ છોકરાઓને ભાવતું હતું અને હજી પણ હું બનાવ જ છું. તો તમે એકવાર ટ્રાય કરજો, જો તમારે ત્યાં મગ વૈધા હોય તો એને તમે વેસ્ટ નહીં કરતા, સવારે એ જ મગને તમે ચાઇનીઝનો ટેસ્ટ આપીને બનાવી શકો છો.
તમે ધારો તો બધું ઘણું બધું તમે કરી શકો છો. આ મગની અંદર તમે મેગી મસાલા નાખીને પણ આપી શકો છો, શીઝવાન ચટણીવાળું પણ તમે મેક્સિકન પણ બની શકે છે, પણ તમને થોડો આઈડિયા હોવો જોઈએ, બરાબર ને? તો ચાલો, ઓલમોસ્ટ આપની પૂરી પણ તળાઈને રેડી થઈ ગઈ છે અને મગનું શાક પણ બની ગયું છે. તો હવે ટાઈમ થયો પ્રેઝન્ટેશનનો. તો હવે પ્રેઝન્ટેશન હું કરી રહી છું, તો ત્યારે તમે મારી ચેનલને ફરીથી તમે જુઓ. તો આ છે મારી ચેનલ Spice Secret Boskey. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ Spice Secret Boskeyને ઝડપથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. શું ફ્રેન્ડ્સ, મારું નેટવર્ક ક્લિયર છે ને? મારે તમને વારે વારે નેટવર્કનું બહુ જ પૂછવું પડે છે, બહુ જ પૂછવું પડે છે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો ફ્રેન્ડ્સ, ઝડપથી મારા લાઈવમાં તમે જોઈન છો ને? મારા નેટવર્ક તમને ક્લિયર આવે છે ને? તો જુઓ, આજનું મારું ડિનર તૈયાર થઈ ગયું છે. મગનું શાક, પૂરી, અથાણું અને પાપડ. તો છે ને એકદમ મસ્તી પ્રોટીનથી ભરપૂર મગનું શાક છે, જે મેં કાળા મગ સિઝનમાં જે મળે, આ મગ આપણે હોળી પછી જ મળે છે, તો અમે લોકો એને લઈ રાખીએ છીએ કે આમાંથી ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. લીલા મગ તો તમને કાયમ મળશે, ઓલ સિઝન મળશે, પણ કાળા મગ મળવા થોડા મુશ્કેલ છે. એટલે હોળી પછી જ્યારે આની સિઝન આવે છે કાળા મગની, તો અમે એને લઈ લઈએ, શોપિંગ કરી દઈએ છીએ, અમે એને સ્ટોર કરીએ છીએ અને વરસમાં એટલે મહિનામાં 3થી 4 વખત તો અમે બનાવીએ જ છીએ. તો આજે મેં એ જ વિચાર્યું કે ચાલો એકદમ પ્રોટીનથી ભરપૂર કાળા મગનું શાક બનાવીએ, પૂરી બનાવીએ અને અથાણું પાપડ સાથે સર્વ કરીએ. તો થઈ ગયું મારું આજનું ડિનર રેડી. તો ફ્રેન્ડ્સ, તમને મારું આ ડિનર કેવું લાગ્યું? જો તમને મારું આ ટેસ્ટી પ્રોટીનથી ભરપૂર ડિનર ગમ્યું હોય તો મારી ચેનલ Spice Secret Boskeyને ઝડપથી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરને પણ શેર કરજો, જેથી એ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બધી રેસીપીને સ્ટેપ બાય સ્ટેપ વોચ કરે, તો જ એમને પરફેક્ટ ખબર પડશે કે આ રેસીપીમાં આગળ શું થશે. પરફેક્ટ સ્ટેપથી ચાલશો તો જ તમને ખબર પડશે કે આ રેસીપી કઈ રીતે બની છે.
તો ગમ્યું ને તમને મારું આ ડિનર? ટેસ્ટી અને પ્રોટીનવાળું ડિનર, કાળા મગનું શાક, પૂરી, પાપડ અને અથાણું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આવી જાઓ આ તરફ. તો આજે લાઈવમાં હું તમને બતાવી પણ દઉં કે કેવું છે આ ટેસ્ટી ટેસ્ટી ડિનર. તમે ખાલી આમ જ ખાશો ને તો મજા જ આવી જશે. અત્યારે નથી ખાવું, લાઈવ ફિનિશ થશે પછી. તો તમને આ મારું ટેસ્ટી ડિનર ગમ્યું હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વોચ તો જરૂરથી કરજો, જેથી મારી બધી રેસીપી તમને સ્ટેપ બાય સ્ટેપ જોવા મળે, જાણવા મળે, તો જ તમને ખબર પડશે કે આ રેસીપી કેવી બની છે અને કઈ રીતે બની છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે ઝડપથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મારું લાઈવ અહીં પર ફિનિશ થાય છે. તો ફરી મળીશું નવી ટેસ્ટી હેલ્ધી રેસીપી સાથે. સ્ટે ટ્યુન આવતીકાલે, એટલે કે નેક્સ્ટ ડે, બરાબર ને? તો નેક્સ્ટ ડે હું તમને ટાઈમ થોડીક જ વાર પહેલાં પોસ્ટ કરી દઈશ. અત્યારે તો ફિક્સ નથી, બને ત્યાં સુધી તો હું સાંજે 6 વાગે જ મારું લાઈવ કરતી રહીશ, પણ તે છતાં પણ થોડીક જ વાર પહેલાં હું એક પોસ્ટ મૂકી દઈશ. તો ફરી મળીશું નવી ટેસ્ટી રેસીપી સાથે. So stay tune next day. See you tomorrow. જય શ્રી કૃષ્ણ.